અત્યારે આપણે આ વિશ્વામિત્રીના યવતેશ્વર ઘાટ પર છે. શિવરાત્રિને એકાદ મહિનો બાકી રહેલો છે તે દિવસોના અંદર વડોદરાની ઘણી બધી જે સંસ્થાઓ છે, પ્રકૃતિને લગતી છે, હેરિટેજને લગતી જે સંસ્થાઓ છે, કામ કરી રહી છે અને ઘણા મંદિરના સ્વાધ્યાય પરિવારોવાળા પણ જે ભેગા થઈને આ ઘાટનું ફરીથી એક વખત સફાઈ કરીને અહીંયા વિશ્વામિત્રીના કિનારા ઉપર એક સાંસ્કૃતિક રીતે કઈ રીતે શિવરાત્રિનું પૂજન પણ થાય અને કઈ રીતે એનું સેલિબ્રેશન થાય એના માટે બધા ભેગા થાય. દર વર્ષની જેમ આ વર્ષે પણ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે, આવવાની છે અને જેના અંદર ઘણા બધા પરિબળોને ધ્યાનમાં રાખવાના છે કે જેવી રીતે આજુબાજુનું જે પર્યાવરણ છે એ પણ ચોખ્ખું થાય. એટલીસ્ટ વર્ષે એક વખત જે આપણો સાંસ્કૃતિકને જે વારસો છે એનું આપણે ફરીથી આપણે એમને જોઈએ પણ ખરા અને આપણે એના અંદર ભાગીદાર સફાઈની સાથે બધા લોકો આના અંદર જોડાય તો ખબર પડે કે વડોદરા જે રીતે સંસ્કારી નગરી છે, સફાઈની સાથે સંસ્કારી નગરી કેમ સંસ્કારી નગરી છે અને આપણે સંસ્કારોને વર્ષો વર્ષ સુધી આપણે ચલાવી શકીએ તેના માટે આપણા પ્રયાસો એ વર્ષે એક વખત તો બંને બધી સંસ્થાઓ જે રીતે જોડાય છે એવી રીતે આપણે પણ આના અંદર જોડાઈએ. જે સંસ્થાઓ આની અંદર કામગીરી ભાગીદારી કરી રહી છે એને આપણે સહાય કરીને કેવી રીતે આ એક સંસ્કારો છે આપણી આવનારી પેઢીના અંદર પહોંચે અને એ લોકો પણ આવી જ રીતે સાંસ્કૃતિક પ્રોગ્રામોને બધું કરતા રહે તેના માટેનો આ એક અમારો પ્રયાસ છે.